ભારતે પાકિસ્તાનને મોકલ્યો છે ઔપચારિક પત્ર, જ્યાં સિંધુ જળ સંધિ સ્થગિત કરવા અંગે ઔપચારિક માહિતી આપવામાં આવી છે. જળશક્તિ મંત્રાલયે પાકિસ્તાનના જળ સચિવને પત્ર મોકલ્યો છે. કોઈ પણ સંધિના પાલન માટે સારા સંબંધો જરૂરી છે. ભારતે સ્પષ્ટપણે આ વાત પત્રમાં ઉલ્લેખિત કરી છે. પાકિસ્તાન સીમા પારથી આતંકવાદને પ્રોત્સાહન આપી રહ્યો હોવાનો પણ ભારતે આરોપ લગાવ્યો છે. આવતીકાલે બપોરે સિંધુ જળ સંધિ અંગે મહત્વપૂર્ણ બેઠક છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના નિવાસસ્થાને આ બેઠકનું આયોજન, જ્યાં જળશક્તિ પ્રધાન CR Patil સહિત અનેક કેન્દ્રીય પ્રધાનો ઉપસ્થિત રહેશે. આપણે ખ્યાલ છે તે મુજબ પહલગામ આતંકી હુમલા બાદ આખરે સીસીએસની મહત્વપૂર્ણ બેઠક મળી હતી અને તેમાં 5 મહત્વપૂર્ણ મુદ્દા દ્વારા પાકિસ્તાનનો વિરોધ કરવામાં આવ્યો, આતંકી હુમલાનો વિરોધ કરવામાં આવ્યો, જેમાં સિંધુ જળને લઈને જે સંધિ છે તે સ્થગિત કરી દેવાય છે. અને આ એક મહત્વપૂર્ણ નિર્ણયને કારણે પાકિસ્તાન પર જે નદીઓનો પ્રવાહ છે તેને રોકી દેવામાં આવશે. ખાસ કરીને સિંધુ જળ જે પાકિસ્તાનની સૌથી મોટી પાણીની આપૂર્તિ પૂર્ણ કરે છે અને તેને જ આખરે આ સંધિ તહેત પહોંચાડવામાં આવી રહ્યું હતું, પરંતુ એ સંધિ હવે સ્થગિત કરી દેવાય છે. જળશક્તિ મંત્રાલયે આ અંગે એક ઔપચારિક પત્ર પણ મોકલી આપ્યો છે અને સ્પષ્ટપણે સંભળાવી દીધું છે કે આખરે સારા સંબંધો હોવા સંધિ માટે અત્યંત